પૈસા કાલના હે, બીજો આજ કાંઈ બનાવ્યું?
રોટલા રોટલા બમદીના છે.
માંદી પડી પાછી.
એ તો મને મને તો બહુ મજા આવે ગુલાબ.
પતી ગયો, બસ પૂરું પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
આપણે આવા ગુલાબ હોય તો કેટલું મજા.
તે બપોર થાય તો હું ઘડીએ ઘડીએ ખાવાનું જ તે હજી તો અગિયાર વાગે ખવડાવ્યું. થોડાક દી થોડાક દી અમને એમ થાય ને કે જો ભાઈ અમારા આ ભૂખના જમાઈ આવ્યા રોકાવા.
તો ભાઈ જો હમ Propose propose એવું.
એમ મને પહેલી વખત જિંદગીમાં ગુલાબ હાથમાં આપ્યું લે.
આવું વગર સારું નથી લાગતું.
હા, સારું નહોતું લાગતું. રો મીરા.
હો ભૈયા, તમે દાદા આવું દાદો મારા અવિનાશને મૂકીને જાઓ.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો આપણે રોકાઈ ગયા આજે અહીંયા અશોકની ઘરે જ હતી. મારા ભાઈ છે ભાઈ, તો અહીં રોકાઈ ગયા ને અત્યારે મજા આવી ગયો છે. ધાબા માથે જ હતો આ. જો આને રંબાડવાની મજા આવે ને ભાઈ. વાડીનું લોકેશન જોવો તમે, મસ્ત હે ભાઈ. શારે બાજુ જો આ છે ભાઈ ગામડાની મોજ. હવે મને નીચે હાથ કરે નાસ્તો કરવા, તો નાસ્તો કરી આવીએ પહેલાં. તો ફાઇનલી જો ભાઈ નાસ્તો કરવા આવી જાય ને, હાજુને પૈસા આપી દીધા. આશીએ આશુ તમે ખાવી તો હા હા એ હાજુના બનાવેલા તો હાજુના હે ને
હા, જૂના થઈ ગયા. અત્યારમાં મેં પાછા ગરમ કર્યા ઈ તો જોવા તમે. ભલે નહીં હાજરના બનાવેલા હોય,
કાં અશોક?
હમ સાંજનું આપી દીધું બધું.
મારા ગરમ કરીને ન
હા, હાજુનો શાકે તે જો, શાકે તે હાજુને પનીરનું વિધું કે એ શાક હે, જલેબી કાલુની વધી હે, ફાફડી કાલુની હે, સાહે કાલની હે, ભૈજા કાલના હે. બીજો આજ કાંઈ બનાવ્યું પમદીન?
રોટલા રોટલા બમદીના છે. રોટલા ને રોટલી બમદીનું છે. તો મઠનું શાક બનાવ્યું, રોટલીનું શાક બનાવ્યું. હા, એ અમારા હાટું નહીં, તમારા હાટું.
હા, એ તમારે હાટું.
તમારે
મારે તો મારે તો ખાલી ચા ને નાસ્તો કરવાનો હોય, ચા ને રોટલી, તો એવું નાસ્તો કરવાનું હોય, આવું કાંઈ ખાવાનું ન હોય. અત્યારમાં આપી દીધું બધું, કેટલું બધું.
અત્યારમાં ખાવા હાટું તો બધું ભેગું કરીને પાસે બેઠા તો એમ કે
હા, કેટલું બંને
હા, સમજો
મારે એટલું ખાવાનું
મેં વિશે કેટલું
સમજો.
હોય નહીં.
બંને ભેગું કર્યું આમ તો પાછા કે મારે થોડો તમે ખાવાનું છે.
એ તે મૂક્યું અહીંયા, તે મૂક્યું તે.
મેં કઈ ને મૂક્યું,
હા, એ તો અત્યારમાં તો ખાવા મળી જાય, એને ખાવાનું હોય અત્યારમાં.
મારે તો તમે ખાવાનું જ હોય, તમારે છે શાક ને રોટલો ખાવાનો જ હોય.
હા, તે ખાવા મળે.
હા, મારે સામાન ન બકી એમ નાસ્તો કરવાનો હા.
હા, ચા ને પીતી કે એટલે. હા હા હા, હાલો નાસ્તો કરી લઈએ.
થઈ ગયા
ઓય, શું ખા?
કેરી
એમ ખાવા નથી?
હા, સમજા
મીઠાનું ડબલું કેરીને લઈને બેસી ગયો તો ઈ
કેટલી મીઠી લાગે.
માંદી પડી પાછી.
એ તો મને ન
હા હા, વાંધો નહીં.
લઈ જાય તો દવાખાને માંદી પડે
હા, હું લે અમે હું લે લઈ જઈ તમારે ન જોવાનું એમ તો કે છે જોવાનું શું કે અમારે તો કઈ જોવાનું છે નહીં.
તો કે અમે થોડા લઈ જાવ. કેરી ખા કેરી ખાવી તો તમને પૂછવાની.
હા, તે દાદો આવે છે દવાખાને. હા, તો એ તો પૂછવું પડે.
નવી ચીજ કહેવાય, ખવાય.
હે, નવી ચીજ કહેવાય.
નવી ચીજ કહેવાય તો
હા, ભાળી ભાળી જ નહીં હોય ક્યારે કેરી
કોઈ ભાઈ અત્યારે લાવ્યા કોઈ ગયા પેલી વખત ખાધી.
નહીં. હા, ઘણી વારથી છે ને એ કેરી ખાય છે. અડધી કલાક છે, એક કેરી તો ખાઈ ગઈ છે ને બીજી હવે લીધી છે.
અવરું છે આમાં હું વાર લાગે તમને એક કલાક છે જો.
લાશ દેવાની જ નહીં.
લાવો ને.
ફગાઈ નાખવી છે. હાલે વિનાશ, હાલે હાલે.
તમારે અહીંયા અમાર બેન કરતા આનું વધી જાહે.
એ ખાય નહીં પણ આ તમારા બેન ને ઘોડે નહીં,
આવડે ખાતા કા બેટા? તમારી ઘરે છે ઈ, ખબર જ છે.
મારે ઘોડે હે. કા વિનાશ કા?
હા, કઈ મૂકી નહીં ખાવાનું હોય તો ખા.
અત્યારે અવિનાશભાઈને હુરાઈ દીધા છે અને આ આવી ગઈ છે ગુલાબ તોડવા મફતના.
મફત ના મફત ના ક્યાં કહેવાય બેને? ના, એટલું તો તારે સોયપું મોટું કર્યું પછી ગુલાબ આવે, મફત ના કહેવાય. આ તો હું તો આપણે થાય નહીં.
અને તાર બેને કર્યું ને?
હું હે મારે બેન સારું પાણી, મીઠું પાણી હે એટલે થાય.
હા યા. હમ ભાઈ જો કેટલા મસ્ત મસ્ત ગુલાબ છે, જો જોરદાર હે ભાઈ.
આમ તો જો આ ગુલાબમાં ગુલાબી ગુલાબ આવ્યું, બોલો દેખ
એક અહીંયા હે. હા આમ જો ઘણા બધા ગુલાબ હે.
ગુલાબ આ એક જ છે હે.
હા
તો આમ જો ગુલાબી ગુલાબ આ પાછું લાલ છે, એક ને એક જ ગુલાબમાં તો એ કેવી રીતે એમાં આપ્યું છે તો એ કલમ હોય ને તો આમાં જો પાછા આ ડાળમાં જો આ એ આ ડાળ છે કે એક તો આમાં ગુલાબી ને આમાં લાલ,
હમ હા ડાળ એ કલમ હોય એવી. હમ હા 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 ફેલા ફેલા.
કેટલા મસ્ત ના ગુલાબ છે હે.
હા હાલો હાલો પતી ગયો, બસ પૂરું પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
મને તો બહુ મજા આવે ગુલાબ. આપણે આવા ગુલાબ હોય તો કેટલું મજા આવે.
આશુ શું કરો?
આ જો હાથ ધોવું.
હાથ ધો.
ગાજર
હાલો ને હવે કેવા બનાવો ખાવાનું?
ગાજર ગાજર ગાજર
ખાવાનું કેવા બનાવો?
ખાવા તો આવેલા લાગે અહીંયા.
નકરું જ ખાવું ખાવું છે, બીજી કઈ વાત જ નહીં એમ.
તો હવે બપોર નથી ગયા?
તે બપોર થાય તો હું ઘડીએ ને ઘડીએ ખાવાનું જ તે, હજી તો અગિયાર વાગે ખવડાવ્યું તો તો કે હવે ખારે ખાવું.
હા તે પાછું આપણે અહીં ખાવા તો આવે છે બે રમણ ખાવાનું છે અમારે અહીંયા, તે હાટું તો ગાજરનું.
ગાજરનું શાક બનાવવાનું છે. હા.
હા તો બનાવી નાખો ગાજરનું ખાવાની. હાથ જો ભાઈ મસ્ત મસ્ત ગુલાબ છે બધા મસ્તીના છે. અને ઘણો બધો ભાઈ બગીચામાં તો ઘણી બધી વસ્તુ સમજો કેટલી વસ્તુ છે. આ બાજુ તો હજી જો હેડ ને એવું બધું છે ને ગુલાબ ને એવું છે. ઓલી બાજુ જાવ એન પર આટો મારવા ના શું છે જોવું શું છે ના. તો ભાઈ મસ્ત રીતે બગીચો આખો કમ્પ્લીટ કરેલો ભાઈ. બદામડી છે, દારમડી, એ શું છે?
આ નાગર બે.
નાગરવેલના પાંદડા.
હા આ છે ને કેટલી મસ્ત મજાની છે જો.
હમ હા બહુ મસ્ત મજાનું છે ભાઈ, જોરદાર છે બધી વસ્તુ, સારું છે બગીચો ને વાડીનું ભાઈ લોકેશન એક નંબર એમ જો કેટલી મજા આવે. અને આવો ભાઈ તડકાને એવું પડે ને તેવા હે ને વાડીમાં જો આવા ઝાડવાના સાંયે બેઠા હોય ને તો એવી ઠંડક મળે, બહુ મજા આવે. ઘેરે આપણે એટલા બધા ઝાડવાને એવું નથી, ના તો બાવળિયાને એવું છે. અહીંયા જો ભાઈ કેટલું જો ઓલા પણ ગુલાબ છે જરા ના એ ગુલાબ છે, ગુલાબ ઘણા બધા છે. તો એ શું કરા,
સારું ખે હું ઘેરે લીધા વા
શું કરવું? અરે અરે આને પાસે ને ના એક તો કઈ થાય નહીં ને, આને હજુ લઈ જવાનું હોય ઢળી ઢળીને બધું.
તો ભલે ને થાય ને કાંઈ ને એમ લાગે ખરું લઈ લેવાય એમ સોંપ્યું હો.
હા હાર લઈ લેતી. હા હા કોને કોને વાડીમાં રહેવાની મજા આવે ને એ એકવાર ખાસ કરીને બધા કમેન્ટ કરજો તો કોને કોને વાડીમાં મજા આવે રહેવાની. તો ફાઇનલી ભાઈ જો બપોર થઈ ગયા છે ને મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. હજી આપણે એક બે ટાઈમ હજી રોકાઈ જવું એવું લાગે છે. તો ભાઈ કેટલું વસ્તુ જમવાનું આવી ગયું, ગરમા ગરમ રોટલા. મારે ઘરે તો કોઈ ગરમ ભાળતો નહીં.
અમે કઈ ગરમ રોટલા.
નહીં, હવે સવારમાં કરી નાખી પછી પૂરું આખો દી.
હા કોઈ દીધા જ નહીં એમ કહો, ગરમ કોઈ બનાવ્યા જ નહીં એમ.
બસ સવારમાં ટીપી નાખો રોટલા, બે પછી પૂરું.
હા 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 શું એટલા બધા હાસવામાં પછી કાયમ આવશું અમે.
પણ અહીંયા જ રહી જાવ ને,
પણ દરરોજ આઈને જ રહી જાવ ને.
થોડાક દિન થોડાક દી આવશું પાછા એમ.
હા એમ.
આવતા નહીં, આવો તો તો સારું ને.
હા તો ભાઈ તો હમ
હમ થોડાક દી થોડાક દી અમને એમ થાય ને કે જો ભાઈ અમારા આ ભૂખના જમાઈ આવ્યા રોકાવા.
હા એ વાત સાચી. હવે તો મારે છે ને થોડાક દી થોડાક દી આવવું જ છે ભાઈ. આવું બધું સારું સારું ખાવાનું આપતા હોય તો પછી ન આવવું પડે. જો કેટલી વસ્તુ બનાવી નાખેલી છે. ઓલા પણ આપે છે સાસ, આપી દીધી સાહેબ.
બસ અંધન દેવાય. હા હા, અંધન દીધી છે.
અવિનાશ સુઈ ગયેલો છે હજી?
હા, હવે શું એટલે નિરાંતે ખવાય.
હારો હાલો પછી ખાઈને ખાઈ ખા ભાગવું હો આપણે. ખાવા હાટું તો આવ્યા હે, ખાવા હાટું તો આવ્યા.
ભાગવું હવે કેતા નહીં રોકાવું એમ. ખાવા હાટુ તારે
હા
ભાગવું ભાગવું સવાર દી નું કીધું કે તમારે જાવું હોય તો
માત્ર રોકાવાનું થાય.
તારે શું ખાવાનું છે બેટા?
ઉપડો, પણ આ બપોર કરી નાખાય જા નહીં.
હા, જા.
હવે આજે હાજે પડી રહે કે નક્કી ન કહેવાય.
રોટલીનું શાક ખાવું છે?
હાજે કઈ બનાવશો?
હે બેન, હે બેન, આવા ભૂખના જમાઈ તું તા અહીંયા લઈને આવી મારે ઘેરે.
રોટલીનું શાક, શેનું ખાવાનું? શાક ખાવાનું છે?
હાજે કંઈક બનાવે તો પકોડા બકોડાનું કંઈક સેટિંગ થાય તો કરો,
કેમ તો હજી કે
હમ
તો રોકાઈ જાય એક દેજી.
એ કે કે હજી. હા, તો રોકાઈ જા, તમે તો રોકાઈ જા. હું
શું બનાવશો? પકોડા, સમોસા?
તમે ચોય બનાવી નાખશે, તમે ચોય.
હવે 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 ના ખાવો, હવે ધરાઈ ગયા.
સમોસા સમોસા પકોડા.
તો ભાઈ ઘણું બધું તો જમવાનું આવી ગયું છે, તો હવે જમી લઈએ ભાઈ, લાટ ન ખવાય પછી અહીંયા. તો Family મસ્ત મજાનું જમી અને અત્યારે પાછા તો ગુલાબ જ થી અહીંયા અમને ને ભાઈ ગુલાબ જ ધ્યાનમાં આવે. ગુલાબ પાસે એ છે પાછા. અને આશો સામે તો અમારે હાટો ગુલાબને હે ને આખી ડાળખી કાપીને લાવવાની, જો ભાંગે છે, બટકા કરે છે. હાલ તારા માટે Propose Propose એ હું બોલો લઈ ગયો.
એમ બહુ મસ્ત એમ કરે
હમ
જા, તો તોડી નાખ્યું લ્યો.
તોડી નાખ્યું ને, બીજું તોડી લો બીજું.
હા, જા,
આપણે ગુલાબ જ તોડ લેવા છે એકલા જરા લે
કેટલી મસ્ત એની સુગંધ આવે.
ઓલી દાંત કાઢવા.
મને આજ પહેલી વખત જિંદગીમાં ગુલાબ હાથમાં આપ્યું લે.
વાહ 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 વાહ
વાહ વાહ, મને કેટલી આનંદ છે, મને કેટલી ખુશી છે, કેટલી ખુશી છે એમ.
બોલો કાંઈ.
ખવાય, લા લે ખા. હાલ, હા
તો ભાઈ જો હવે ઘણી વાર ભાઈ રાહ ને હવે અમારે આગળ થોડીક વારમાં નીકળવાનું છે.
એ હું કે
હવે બહુ રાહ અહીંયા ભાઈ, નીકળીએ પછી.
અહીં નાખ દે ગુલાબ જાય. હવે જાય હવે બપોર છે પછી કાંઈ બબે ત્રણ ત્રણ દી નો રોકાવાનું હોય તો બે વાગવા આવ્યા.
હા અત્યારે કેટલા વાગી ગયા ખબર છે? કેટલા વાગી ગયા? કેટલા વાગી ગયા? એક ને છત્રી થઈ ગઈ છે.
હા, તો હવે જાય એમ.
હમ હે નીકળે જ નહીં.
હું તો એમ જ કહું જાય હવે.
બાય બાય.
આવજો, બાય બાય. તમે જાય ને તમે અહીં રોકાઈ જાઓ.
હા એમ કરો. હાલો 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 ભાઈ.
હો
તો ભાઈ ઘણું બધું મોડું થઈ ગયું છે, હવે થોડીક વારમાં નીકળી. તો ભાઈ ફાઇનલી હવે ભાગવાનું છે ને. આમ જો એક ગાજરની ઠેલી ભરી દીધી છે. પછી જોતા ને આમ જોતા રોપડા ને આમ જોતો કેટલી વસ્તુ લીધું છે. એક ઠેલી તો અહીં બાંધી દો. જો કેટલી વસ્તુ કેટલી વસ્તુ આપી. અહીં લેવા તો આવેલી છે આ. હા લેવા આવી ને અહીંયા?
હા, લેવા તો આવે પણ
હજી હજી આ એક ઠેલો તો બાકી રહી ગયો.
આ શેનમાં નહીં આવે.
જો ભાઈ કેટલી બધી વસ્તુ છે. હાલો આશો આવજો હવે તમે.
હવે અમે તો આવશે, તમે રોકાણાની ને. હું
હવે તમારે આવવાનું છે ઘીમમાં ઘીમમાં પાકું ને?
મમ્મી ને હો આવશે આવશે, પાકું પાકું.
હું ઘીમનું કેવા આવેલો હો પાછો.
ઈ તો મને ખબર છે, તમે ઘીમનું કેવા આવ્યા કે ખબર કાઢવા આવ્યા એમ.
આની આની ખબર કાઢવા આવેલા તો આની આની
એમ આની ખબર કાઢવા આવેલા, તમે ગીમનું કેવા નતા આવ્યા.
બે વસ્તુ હાર વાર ઘીમનું કહેવાય હતી ને ખબર કાઢવા હતી, બરાબર? પૂગી જાજો હવે ઉતાણી દી હો અશોક, આવજો પાછા.
હું હવે પોગી જાઉં.
હા તો ભાઈ હવે ઘણું રોકાણ આવે.
તમે હવે કેદી આવશો?
હવે તમે આવો ને પછી એમ પાછા આવશો.
તમે કેદી આવશો એમ તો?
તમે આવો પછી.
અમે તો હવે બે ત્રણ દિવસ આવશું હવે તો. અમે તો
હા તો પછી અમે એક મહિના દોઢ મહિના પાછા આવી જાવ.
એમ ને
હા પાકું. હા
હવે ના જો વીરે તમે જો તો દોઢ મહિનામાં આવે ને આવતો હો.
હા હા એ હા હા હો તો આ નહીં રહી જાય નહીં.
મૂકતા જાવ તમે તારે લઈ.
હા હા હા
હું એમ જ મારે અહીંયા રહેવું, પણ તમે એવું બોલ્યા દોઢ મહિનામાં પાછા આવશું. હવે દોઢ મહિનામાં ટેમ તોય પાછું આવવાનું કાંઈ ટેમ ન હોય.
હા આવશું આવશું. હા એવું લાગે ને તો દોઢ બે મહિના પાછું એકાદો આટો મારી જાવ.
હવે રેવા ના એક રાત રેવા ગયો હમ.
નહીં નહીં આવશું આવશું પાકું આવશું.
હા એમ એટલે છે ને બે આમ ટેમ લઈને આવો ને એટલે બે ત્રણ દી રોક.
હા બે દી તો રોકાણા, કાલ આખો દી, આજ આજ આખો દી થઈ ગયો, બે દી થઈ ગયા, બે દી.
એક આજે એક દી પૂરો.
સારું હાલો તો ભાઈ હવે ઘણી ઘણી વાર રાહ, બહુ મજા આવી ગઈ ને હવે અમે જઈ તડકો થઈ ગયેલો છે ફૂલે ફૂલ. હવે નીકળી ડાયરેક્ટ ઘેરે ને હવે મળી ડાયરેક્ટ ઘેરે જઈ. તો ફાઇનલી આપણે અત્યારે ઘરે પૂગી ગયા છીએ અને ભાઈ હું અમે ઘેરે આવ્યો ને તો ગોદી ભાભી રોવા મીડ્યા. તો સાંડી જાવ સાંડી જાવ સાંડા રહી જાવ
રોતી નહીં પણ રોકાવાય નહીં પાંચ દી એમ તો ઉટકેલા ભાણા ખાવા તો મળે.
હજી. હા તો થાત. હા એ વાત સાચી.
આમાં તો માલ બેસે તાર રોકાવા જાવું.
હા તાઈ જવાય નહીં.
હા, અગર અમે વ્યાજ આવી આવું વગર સારું નથી લાગતું.
હા હા સારું નતું લાગતું. રો મીડા ભાઈ માઇન માઇન હે કે માઇન માઇન હે કે સાના રખાયવા. હા હા આમ તો ગોદી પર રોવે જા, સાના રાખ જા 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 સાના રાખ સાના રાખ રો મીડા જા મારવા આવે. હું જઈ પર હારું હારું ને ભાઈ.
હલો.
એક અમારે દર્શનભાઈ જો આમ આજે આટા મારે છે. તો ભાઈ જો ઘરે પૂગી જશે અને બાને કહું પૂગી જાય એમ. બા પૂગી જા.
હું બીજા તમે દાદા આવું જાવ, મારા અવિનાશને મૂકીને જાવ.
હા
હા, તમ તાર તમારે જા રહેવું હોય ને ના હાંજે આટા માર્યા કરજો ભાઈ.
એવું કરું?
હા,
હા ભાઈ તો બાને ને એને કોઈને સારું ન લાગે ખબર ન હાલે
મને મારે તો બે વરાદીના દી છે.
એવું શું?
હા
હા આપણે અવિનાશને મૂકીને જાવ હવે ગમે ના.
હા અવિનાશ તો તો સારું ને, તો મારે તો શાંતિ.
હા હા, તે પછી તમારે જાવ.
હા મારે તો શાંતિ.
અવિનાશ ને મૂકીને ગઈ હોય તો કા તો કેટલું મને કવરાવે.
હા હા તો ભાઈ જો વી છે ઘેરે, હવે પોગી ગયા ઘેરે. તો હાંસ પડી ગઈ છે અને મસ્ત મજાનો જો ભાઈ ઓળો છે, મસ્ત મજાના રોટલા છે. બે દિવસથી આજ ઘેરે ખાવશું. આથણા છે કારગું બહાર વ્યા ગયેલા હતા ને.
હા હા.
હા અમે તો અમારા અવિનાશભાઈ ઓલા પણ ઊભા છે. કાવું બાય બાય કરીએ તો તો ભાઈ જો મસ્ત મજાનું જમવાનું આપી દીધું હોય તો ખાઈ લઈ. તો Family અત્યારે વાગી જશે સાડા દસ અને આપણે મસ્ત મજાનું જમી લીધા. હા, પછી વિડીયો એડિટિંગ કરી નાખ્યો હોય અને બધી વસ્તુ કમ્પ્લીટ કરી નાખી છે. અને હવે આવી એવા છે હુવા. અહીંયા જો હજી ફોનમાં જોતું આગળ હોતું જ છે, હજી ફોનમાં જોતી હો.
ફોન તો હજુ હું આવી સુધી કામ કરું.
હા હા એ હા હો કે તો કે ફોનમાં જોતી ઘણી વાર લાગી ગયા આવી ગઈ.
કાંઈ નહીં, ફોનમાં કાંઈ
અને ભાઈ બે દિવસ રાહ આશું ને ઘરે મજા આવી ગઈ, કાં ફૂલ મજા આવી ગઈ.
મને તો આવે જ
હમ મોટી બેનનું ઘર છે, એને તો મજા આવે ને.
મને તો આવે જ મજા.
હા મને ભાઈ મજા આવી, મને મજા આવી.
બેન ઘેર કોને મજા આવે? એમ કહો, બેન ઘેર કોને મજા આવે? ના હાલ લાગે.
હા હાલ લાગે હાલ લાગે. તો ભાઈ જો એવા છે અને હવે મસ્ત મજાનું એડિટિંગ થઈ ગયું છે, હવે ખાલી અપલોડ જ કરવાનું બાકી છે. તો ફટાફટ હે ને હવે થોડુંક એડિટ કરી અપલોડ કરી નાખું. અને બસ આજનો વ્લોગ એ બસ અહીંયા સુધી હતી. વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરતા જજો ને.